એ જીરે વીરા savra re mandap માં મારો સાયબો બિરાજે. આવો આવો મુનિવર આપણે મળીએ. આ એ ધીરે વીરા મન કરમ વચનેથી માન મેલો તો ગતરે ગંગામાં પડીએ. આ એ ધીરે વીરા savra re mandap માં મારો સાયબો બિરાજે, રામ બિરાજે. એ ધીરે વીરા મુક્તિનો માર્ગ એ કોઈ મોટા પુરુષ જાણે. એ મુક્તિનો માર્ગ કોઈ એની મોટા પુરુષ જાણે. કોઈ પરમાર્થમાં ઈ પૂરા. એ ધીરે વીરા કોઈ ખોડે રે જીવ આવે એને અભય પદ આપે. સતરે ધર્મના ઈસુરા અરે જી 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 એ જી રે વીરા, નકલંક રૂપે એ જી નામ ગુરુનું, અગમ તણી ગમયા આ એ જી રે વીરા, ઈ જો કૃપાયુ કરે તો આપણા કરોડ જન્મના બંધરે કર્મના છોડાવે. આ કરોડ જન્મના, એક બે જન્મના નહીં. એવા સદગુરુ મહારાજ જો મળી જાય, એવા કોઈ મહાપુરુષનો સંગ થઈ જાય. અને મહાપુરુષો એવું કહે છે, મહાપુરુષ શીલદાસજી આ ભજનમાં એવું કહે છે કે એને જો એના ઉપર રાજીપો થઈ જાય, કોઈ જીવ ઉપર એને કરુણા આવી જાય અને જો કૃપા કરે તો આ જીવ એવા કર્મ કરવામાં સમર્થ નથી જે ગુરુ મહારાજ છોડાવી ન શકે. આ જીવ કર્મ કરવામાં એની આગળ ટૂંકો પડે, એટલા ગુરુ મહારાજ છોડાવવામાં સમર્થ છે. એક જન્મના નહીં, કરોડ જન્મના. એ કેવી રીતે એ બને, કેવી રીતે? દાખલા તરીકે કોઈ મકાન બંધ હાલતમાં પડ્યું હોય, 200 વર્ષ એમને એમ પડ્યું રહે, એની અંદર અંધારું હોય, 200 વર્ષથી એની અંદર અંધારું હોય, પણ કોઈ એવો મહાપુરુષ અંદર જઈ અને ચિનગારી પેટાવે તો એ જ ક્ષણે અંધારાને ત્યાંથી ભાગી જવું પડે. અંધારું એને એમ ન કહે કે હું અહીં 200 વર્ષથી છું એટલે મને જવામાં વાર લાગે, એને પાસે જાતા 200 વર્ષ ન લાગે, નહીં, એ જ ક્ષણે. એટલે ગુરુ મહારાજ એમ કહી દે કે જા તને મુક્તિ, એટલે પછી એને ક્યાંય કોઈ દ્વાર બંધ ન હોય એને માટે. પણ જે જે મહાપુરુષો છે એ બહારથી તમને એવું કંઈ જાણવામાં ન આવે, હે, એનો રાજીપો કેમાં છે, એની એ ખુશી કેમાં થાય, એના માટે સતત એના સંગમાં રહેવું પડે. અને એ જાતનું જો કર્મ કરવામાં આવે અને જો ગુરુ મહારાજ અંદર પડેલી બાબત અંદરથી એને જો ખુશી ઉપજે તો આ વસ્તુ બને, બાકી બહારથી વસ્તુ કે નહીં કોઈને. દરે કર્મના છોડાવે.
સાત સાત સાયર અને 68 તીરથ, એક બીજ બરોબર નાવે, આ બીજ બરોબર નાવે. જી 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 જી. બીજ બરોબર પ્રથમ પાર્વતી શિવજીને પૂછે, આનું મને અચરજ આવે. હે ધીરે વીરા savra re mandap માં મારો સાયબો બિરાજે, બિરાજે. હે ધીરે વીરા અનભે દાતા અને અનભે ભગતા, અનભે અલક્ષને આરાધે. હે ધીરે.
વીરા શીલદાસ કિયે આ savra re mandap માં લક્ષ રે અલક્ષ નો અમને લાજ, લક્ષ લક્ષ નો અમને લાજ, એ જીરે વીરા savra re mandap માં મારો સાયબો બિરાજે બિરાજે.